શહેરના ડેમોલેટેડ વિસ્તારો દ્વારા ડેમોલેશન પ્રશ્ને વૈકલ્પિક વ્યવસ્થા કરાવવા માટે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર અપાયું. BHAVNAGAR શહેરના મિલની ચાલી, મોતી તળાવ રોડ, કુંભારવાડા, ભાયણીની વાડી, ઓદરકા વસાહત સહિત વિસ્તારોમાં ડેમોલેશનની કામગીરી માટે આ તમામ વિસ્તારના લોકોને તેમના મકાનો ડેમોલેશન માટે નોટિસ આપવામાં આવી છે. આ તમામ વિસ્તારના ગરીબ લોકો છેલ્લા 30-30 વર્ષથી રહે છે અને નિયમો મુજબ મહાનગરપાલિકાના વેરા પણ ભરે છે. આ તમામ વિસ્તારના 1800થી 2000 પરિવારો ઘણા વર્ષોથી અહીં રહે છે અને શહેરમાં મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ ગરીબ પરિવારોના મકાન જો ડેમોલેશન કરવામાં આવે તો આ લોકો પાસે કોઈ ભાવનગરમાં શહેરમાં કોઈ જગ્યાએ રહેવા માટે જગ્યા પણ નથી, તેમજ આ પરિવારો મકાન વિહોણા બની જશે. માટે આ ગરીબ લોકોએ આ મકાનો બનાવવા માટે સીધી લોન લીધી હોય કે કોઈ ફાઇનાન્સ બેંકમાંથી પૈસા લીધા હોય ત્યારે આ મકાનો બનાવ્યા હોય, તેમજ ગરીબ લોકો માટે આટલા પૈસા ન હોય કે તેઓ BHAVNAGAR શહેરમાં પૈસા આપીને પ્લોટ કે ફ્લેટ ખરીદી શકે. તેથી કલેક્ટર સાહેબ દ્વારા આ તમામ ગરીબ લોકોને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને વડાપ્રધાન આવાસ યોજનામાં વ્યાજબી ભાવે ફ્લેટ તથા BHAVNAGAR શહેરમાં કોઈ જગ્યાએ 100-100 વારના પ્લોટ ફાળવવામાં આવે તે પ્રકારનું આવેદનપત્ર કલેક્ટરશ્રીને અપાયું હતું.
ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો. હોવરના પ્લોટ મળે બસ સાહેબ, લીઝ પ્રમાણે જે પૈસા ભરવા એ લોકો તૈયાર છે. અમે એની સાથે મિટિંગ કરી છે. આપ સાહેબ દ્વારા આ આવેદનપત્ર માનનીય મુખ્યમંત્રી સાહેબને મોકલાય, અમને ન્યાય મળે છે અને વૈકલ્પિક વ્યવસ્થા એ બાબતે યોગ્ય કરવા વિનંતી સાહેબ. Thank you. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે BHAVNAGAR શહેરના કમિશનર દ્વારા જે ગરીબ માણસો છે, મોતી તળાવ રોડ છે, મિલની ચાલી છે, કુંભારવાડા, શાસ્ત્રીનગર, સિંહા કોલોની સહિતના વિસ્તારમાં જે ડિમોલેશન, ઓદરકા વિસ્તાર સહિતના ડિમોલેશન વિસ્તારમાં નોટિસ આપી છે. આ વિસ્તારમાં ગરીબ માણસો રહે છે, તમામ સમાજના લોકો રહે છે, માત્ર એક દલિત સમાજના નથી રહેતા, તમામ સમાજના લોકો રહે છે અને 40-40 વર્ષથી લોકો રહે છે અને વેરો છેલ્લા 10 વર્ષથી નગરપાલિકાનો વેરો ભરે છે. આ લોકોના મકાન તોડી નાખવાની વાત છે અને ડિમોલેશન જો થશે તો 2000 પરિવારોનું મકાન તૂટશે અને 2000 પરિવારો ક્યાં જશે? આ માટે અમારી માંગણી છે માનનીય કલેક્ટરશ્રીને કે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમારી માંગણી પકડો કે બધા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે વડાપ્રધાન આવાસ યોજનામાં મકાન આપવામાં આવે અથવા તો 100 વારનો 50 વારનો પ્લોટ આપવામાં આવે. આ માંગણી પૂરી નહીં થાય તો જ્યારે તમે ડિમોલેશન કરશો ત્યારે તમામ વિસ્તારના લોકો અહીંયા રોડ ઉપર બેસે છે અને રાત રહે છે, ત્યાં સુધી તમે મકાન નહીં આપો ત્યાં સુધી. આ માંગણી લઈને આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને એક વિનંતી કરવા માટે આવ્યા છીએ.